શું નામ તમારું મારું નામ શિલ્પાબેન કુમાર ખાણિયા છે અને હું એક સમાજ અગ્રણી છું જે શિવાજી સેના જે વિક્રમ સોરાણી છે કોળી સમાજના જેવા તેના સમૂહ લગ્નમાં ક્ષેત્ર પીડતી થઈ હતી અને તમારી પાસે નવ વધુઓ અને પરિવારજનો ન્યાયની આશા માટે આવ્યા હતા શું સમગ્ર મામલો તો તમને કઈ રીતે ખબર પડી ચાર પાંચ દિવસથી આ લોકો મને ફોન કરતા હતા કે બેન અમારી સાથે આવો અન્યાય થયો છે ને તમે અમને સપોર્ટ કરો પણ ચાર પાંચ દિવસ તો અમે છે ને કોઈ જાતનું અમે એક્શન કંઈ લીધું નહોતું જોયા રાખ્યું હતું કે શું થાય છે બધું એમ પણ પછી દિવસે ને દિવસે આ બધી મેટ રહી બગડતી ગઈ અને એના જે હતા સમાજને બધાને ધમકી મારે છે કે કોઈનાથી કાંઈ ન થાય અને શિવાજી સેનાના સમૂહ મળતિયાઓ બધા છે ને એ બધાને છે ને આવી રીતે ધમકી મારે છે અને ખાસ સમાજના એક આગેવાન તરીકે મને એ વાતનો અફસોસ છે કે અમારા સમાજના આગેવાન હોય કે આ સર્વ સમાજ જ્ઞાતિના સમૂહ લગ્ન કર્યા હતા તો હું બધાને કહેવા માંગુ છું કે આમાં સાચા અને સારા માણસો છે એ ચૂપ કેમ છે આવા જો આપણે જ બધાય ચૂપ રહેશું ને તો આવા આવા જે સમાજના આગેવાનો છે ને જન્મ લેશે વિક્રમ સોરાણી અગાઉ પણ સમૂહ લગ્ન કરેલા છે ત્યારે પણ આવા કોભાડ આચરેલા છે જ્યારથી એને 555 સાઈ લગ્ન શરૂ કર્યા છે ત્યાંથી જ એને આ કોભાડ ચાલુ કરી દીધા છે પહેલા સાઈ સમૂહ લગ્ન એને ચાલુ કર્યા ત્યાંથી જ એને પૈસા વધવાનું ચાલુ થઈ ગયું 1 થી 1.5 કરોડ રૂપિયાની માટે એને મહિલા સમૂહ લગ્ન માટે થી ત્યારથી અને આ ધંધો ચાલુ કરી દીધો છે અને ખાસ એક સમાજના આગેવાન તરીકે મારી માંગ એવી છે કે વિક્રમભાઈ સોરાણી જે આ સમૂહ લગ્નનો ધંધો આદરી દીધો છે અને વિક્રમભાઈ એમ કહી દે કે આજથી હું આ સમૂહ લગ્નનો ધંધો બંધ કરું છું આ ન્યાય આજે ન્યાય છે ને આજે પાંચસો ને પંચાવન દીકરીઓની આરે જે આ વસ્તુ બની છે ને એનો ન્યાય એક જ વસ્તુ છે વિક્રમભાઈ પોતે એમ કહી દે કે આજ પછી હવે આ ધંધો બંધ કરું છું લેવા પોલીસ આજ આ માસુમ દીકરીઓ છે આના માટે તો ન્યાય એને મળવો જ જોઈએ આ કોઈ બીજી મેટર હોત તો અમે ન પડત પણ આજે દીકરીઓ માટેથી જે આ વસ્તુ બની છે દીકરીઓની આરે અન્યાય કર્યો છે એ દીકરીઓ માટેથી ન્યાય માટેથી હું પોલીસ તંત્રને કહેવા કેવા છું કે આવા લોકોને મુકતા

મને એવું કહેવામાં આવતું હતું કે આમાં આપણે દીકરીને દાન ને એવું બધું દેવાનું હોય હા સમૂહ લગ્નમાં પછી લગ પાંચસો પંચાવન રાજકોટના આંગણે સમૂહ લગ્ન કરવામાં આવ્યા તારે એમને સોનાનું ચાંદીનું અને એવું કીધું હતું કે અમે હોનાનું દાન અમે આપ્યું તો હોનાનું દાન અત્યારે એ મુદ્દો મારી પાસે આવ્યો હતો એટલે મેં વિડીયો જોયો એટલે મેં વિડીયો બનાવ્યો તો મેં કીધું ભાઈ વિક્રમભાઈને એવું કીધું હોનાનું દાન તમે કહેતા જેમ કોઈને આપ્યું નથી અને જેમ ફોટું આપ્યું એટલે અમને પરણ અમને બદલાઈ દેવામાં આવે અને અમારી માંગ એટલી જ હતી તમને કઈ બદલાવી નહી કે પછી પ્રમુખમાંથી તમને હા મને એમાં સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યો આવો મુદ્દો ઉપાડ્યો એટલે એ સસ્પેન્ડ કરી નાખે તરત તમે આ સમગ્ર મામલો ઉજાગર કર્યો એટલે તમને સસ્પેન્ડ કરવા હા શું માંગ છે કે અને આ લોકો કોબાડે જાચે રે સાવા એ સમાધાન સમાધાન નામે કાંડ જ કરે છે શું છે અમારી માંગ એટલી જ છે કાયદેસર સરકાર અમે પગલા લે અને અમને ન્યાય અપાય અને અમારે એના ઉપર કાયદેસર ફરિયાદ અને શિવાજી સેનાના ગુજરાતની અંદર સમૂહ તો થાવા અને વિક્રમભાઈ બોલીને એટલું કેવું પડે કે ભાઈ હું ગુજરાતની અંદર સેનાના કોઈ સમૂહ અને મને એવું કેવા માગે છે કે જો તમે આ કઈ પાસું ખેંચી લેશો અને જો નહીં ખેંચો તો તમારા ઉપર કાયદેસર એફર થાય છે અને જો મને કઈ થાય છે તો આમાં વિક્રમભાઈ રે છે